પણ તું કેટલા જ કોમ કરે છે
એ પાવર દીધો ખૂબ કરે છે આપણી વાળો.
કે જો ભાઈ, કોઈને લાયલી માતા નથી. શું કહું છું? કોઈને લાયલી માતા નથી. મો બાબાની માતા એમ કહું કે જો ભાઈ, કોઈના કહેવાથી લાવી હોય હવે પડે ને, હું બોલું રાતે નથી લાવી હોતો, રાત કોઈના કહેવા જ બાબાની હું માતા કોઈ લાવી છે. ખબર પડે લઈ જાય.
એ લાઈ બોલી હસબન્ડ આવો.
એ તો અહીંયા ઘણી ખબર, મને ખબર નથી.
આ તો લાવી છે આપણે
અમારે અમારે હોટલમાં કોઈ નહીં, જૂની ડોહાની હોય છે.
હું ઘરનું મોટું મોણાને પૂછી લેવાનું, કોઈ આપણે એવું નથી કે નહીં હું કરવા લઈ ગયો, હું કરવા ગયો અને માતા આપણને તમે કોઈ આવવાનો પણ એમ કહું, આ છોકરા કન આપણી વખો એક હજાર ટકા વણવટી શિવગોતરનો વખો એક હજાર ટકા મુસલમાનની સતીનો વખો એક હજાર ટકા દુનિયા વખો
ત્રણ.
ત્રણ એક હજાર ટકા કોઈ દાડો બોલીને દીધો લીલા બોલે ગાય અમારા નામ છે, કોઈ દાડો રોમ લાગ્યો.
મારું તો કેવું એમ છે ભાઈ, આ ઝાપડીમાં તારીખ નહીં
હા કે હમ
એમાં ઝાપડીમાં એમ છે કે જે હોમે પાર્ટી છે ને એટલે કાકા ભૂતનો કાકા કાકો થાય ભાઈ થાય, તારે કાકો મને ભાઈ થાય, કાકા ભાઈ એ છે ભૂવો હીરો કે માતા મારી કોને કરી નથી ભાઈ માતા એનું તો એમ કહે.
હા, મારે ભાઈ કાકા
શોખ નથી સાબુત હું કરી આલી.
હા, માતા એ જ બીજી મારું કેવું એ ભાઈની માતા છે બીજી કોઈ વેણ થાય
શું થાય કલમ તો ગણો
અમે
કે એટલે મારે એટલે એમ કહેતો હતો હું કોઈ જ થાય એમ એનું કહેવું
એ પાવર કરી
એ પાવરમાં થોડો ફરક હતા કે પાવર ઉપર
પણ પાવરમાં હશે તો માતા અંદાડે એ આવે, અંદાડે પાવર એનો ઉતરી જાય છે ભૂપા.
હમ
શું કેવું? આ માતા એક કોઠે સડીને પેલા પેલાનો પાવર ઉતર્યો.
છે.
હમ એટલે લપ કરશે માતા આવશે તો કરશે પાવર
ત્રણ છે, ચૌદ છે કે હોળ છે? અઢાર અઢાર.
મારા ગણવા નતા પણ મેં નાક થોડો
હે ભગવાન ભાઈ, હજી વાત બનતી હોય તો બતાવો થાય ડાકો.
છે.
પણ મો બાબાની માતા હોય ને એ ભાઈની ઝાપડી કીધી ને તમે, એ ભાઈની ઝાપડી હોય તેને ઘરની ગવાડીમાંથી દુનિયા છોડીને ત્રણ મોનવી રાતે રહે છે તો વાત હાચી ન ખોટી?
કેના કહેવાય?
એ ભુવાની ગવાડીમાંથી
ઉવાળી ગયો પણ મોન કોઈ મર્યું
મારે મન દેખો ને તમે શું નહીં દેખાતા હોય?
આગળ પાછું
કંટા મર્યો એટલું ખરું ભાઈ, આ મરી ગઈ.
આ તો ભૂવો તો હાલ આજકાલનો છે અમારે.
હા,
ભત્રીજો મને ભાઈ
એટલે પણ ભાઈ એમ એની ગવાડીમાં ત્રણ જણા દુનિયા છોડીને રાતે રહે એમ તો આપણી વાત હાચ ન ખોટી એમ કહું.
પણ હવે ભોવાનો શોખ વાંચ્યો
તમે ઊંધું હાથ મોદો
હા બરોબર, મત તો ત્રણ છે, ગમણો છે ને એના પહેલા બે હતા, એક સોડી છે ને એક છોકરો.
માતા માતા કે કોઈ દાડો
ત્રણ મોટું કેર તમે
માતા કે દુનિયા છોડીને
ખોટું
બાલે ઉજ્યા તું રોનતા મારા
જે માતા
બરોબર.
વર્ષે
હા
માતા માતા કોઈ દાડો ખોટું નહીં બોલે.
આલા પણ હજી બાલે નથી ઉજ્યા તે રોનતા
હા, માતા સોનું કશું નથી.
ગોવાડી એની માતા હોય ને તો ત્રણ મોત તમારી ગોવાડી છે. રાઈટ વાત છે ભાઈ.
હાસી જ આપડી.
તમે મને ભણાવો એમાં માતા નથી.
આપણે આ તો મગજમાં હા,
એક આ ડૂસી મરી, એક છોકરો મર્યો, અને છોડી
એક છોકરી. હા.
એ છોડી આ
ના થઈ રે. છોકરો મરે, ડૂસી મરી તો મને ખબર, છોડી મરી ખબર નથી.
છોડી એના પહેલા
તો ભાઈ એક હજાર ટકા પેલા વખો મટવા જ લીલા છોકરા.
ભાઈ વિશ્વા
મેં મારી વખો મટાડી કે હવે આપણે સારું
અને એમ કહું ભાઈ અગિયાર દાડા તમને હજી કોઈ ના થાય.
હવે ભાઈ
શું કહું છું? ઓછી થઈને ઓનાવણી છોડ કરી શિકોતર સધીને આપણી નમ ત્રણ દેવનું નામ લીધા. મેં બે અગરબત્તી કરી દઉં. અગિયાર દાડા દુઃખ હલવા જ બાવાની મેળી છે ગોતર ને કેવું બધા.
હવે બોલ્યો વિશ્વ
થોડું ધંધા પાણી પેલું કાઢું
જો પેલા એક તો વખો મટવા દે.
ધંધા પાણી પર કમાય તો મારો
મેન એ જ એ મેન મટાડવું
ધંધા પાણી તો અગિયાર દાડા તમે એમનું શાંતિ રાખો, તમારે બધું સારું થાય.
ખાતર ખાઈ મળવા જ
એમની એમાં
પૈસા વાલી તું
આ માતાના પગ પકડ્યા એટલે તમારે બધો વખો
એ ખબર
ના
એમાં રેડી જ હતું, રેડી હતું, પણ ફટ
ધંધામાં બધું રેડી થાય.
ખબરતી નથી માતા.
આડ ઊભું રાખ્યું નહીં
હા બરોબર મથા ભાઈ ખબર નહીં.
ઓય
જેમ કે હાલ આજે ઘેર બે જ નહીં દવા થાય નેકળવાની વાર થાય.
અગરબત્તીમાં
દેવી
આવી જાય તો
નાનપણ મારું તાર ભળતા તરસોડ્યા.
લો ભાઈ આવ્યા ને પણ
હવે સોનું સોનું રાખ્યું છે, નવ વર કાઢી નાખ્યા.
સોમાં જરૂર
આમાં તો કાઢી જ દે ને. પછી ભાઈ લોકો મટી જાય બાબાની માતા એમ
ભાઈ
મારી વિશ્વાસ છે.
રાતાર કદી મારે નામ ને હુનાવડી કદી સધી મેં શિકોતર અને દાબડી નામ નાખે ને કદી ઘરમાં રાતડાનો ફરક પડી જાય તો મને ભુવન પૂછે પાછું શું બોલે લે
પૂછ્યું ને ભગવાન ફોન કરીને પછી બોલાવશે.
પછી જો ઠાકોર માં મજા મજાની મજા મારો શિકોતર નો ભગવાન કહે.
મજા જોઈએ માં.
ભાઈ.
હે ભગવાન, એ ઘણા ભુવા કાઢી નાખ્યા બરોબર ને?
બરાબર.
ભાઈ ગણતરીમાં તમે ગણતરીમાં કબીર રાખજો, હકરે બોલજો.
લીલા હું દાડો કે હકરી બોલો, હકરી રીતમાં ફરું,
હાસી મારે.
ખમા.
પણ રીત વગર કોઈ મોનવી ના આવે અને રીત વગર કોઈ મોનવી ભગવાન બોલાવે ને.
બને તેરો ટાળા ઘણા કર્યા છે, પૈસા ઘણા કાઢી નાખ્યા, પણ દેરું ભૂરે તું નહીં લ્યા.
એટલે પેલા
ભાઈ
ભાઈ.
નાગભાઈ
ખમા.
સભા બોલે કલમ માતા આવે
ઓયમાં.
ભાઈ.
આ સભા બોલે માતા કલમ
મેં શું કરવાનું કીધું ભાઈ તમે? હોનાવડી કરવાની, બે અગર અગરબત્તી ક્યાં કરવાની?
બે અગરબત્તી કરવાની છે. લેબડે હોય તો લેબડે, દિવાળી તો દિવાળી.
હા, કરવાની ખરી બધી માતા પૂછું પણ તમે કરતા કે ભાઈ મારા હીરા ભાવ જતું રહેવું છે.
શું ઠાકોરો આ સભા બોલે કલમ માતા.
બરાબર.
બોલો લીલા બોલો.
બોલો
બોલો બોલો, સફળ બોલો કે આપણને કોઈને ક્યાં આપણે ભાઈ આવી ગયું બધું ખમાન મને આપણે શું લખવાનું?
એટલે બોલો.
તમારે બોલો વેણ
વેણ જ મળે.
તારે શું કરવું યાર?
ખાવી હા
તારે શું ઊભું ખાલી યાર વેણની
લે
હા.
તારા મેલે તું કીધું દેવાનું માતા બોલારી ઘૂઘરા દેવું બાપડી. માતા કરતા ઉપર થઈ ગયો માણસ છે તો કાલે ભૂવા બન્યા છે.
મારે જમાઈ છોડી આવ્યો છે લાલ ફોટો.
બતાવો છો બહુ મળે.
એક જણો કરજો, એક જ ટાઈમ બે બે ટાઈમ એક ટાઈમ અગરબત્તી એક ટાઈમ બે ટાઈમ એક ટાઈમ સવારમાં
હા
સવારમાં એક ટાઈમ અગરબત્તી
બધી બતાવો.
હું તને શું વાત હું મારા ને
કેમ એમ
હોનાવટી કરે ને એમાં કંકુ થતી રેડી.
ચમ સભાએ માજો વાણને નથી આવતો.
હા, કંકુ લગાવો ને તમે
હું કંકુ નખો
ત્રણ માતા નામની કરે હોનાવટી કરે પછી અગરબત્તી કરે.
વેણ છે.
જો મટી રહેશે માતા બોલ. પછી લીલા એક દાડો ફરતી ફરતી એક ગવાડીમાંથી એ આ બાર નું દેરું કાઢીને લાવ્યું.
સાચી સાચી
તેમાં કલમ આવતી
હા, મિલજે તને બાર
બાર. તેમાં તો કલમ નથી આવતી ને હવે તો ગોચે તાર આવજે.
એટલે હા
હું તો કહું એક બીજું
એની માતા આબરૂ રાખશે.
હા ભાઈ,
ભાઈ ભાઈ
એ તમારો ભાવ હશે ને ત્યારે હું કહી ગયું છે લીલા કે આ દેરો ફલાણો દેરો આ બાબતમાં રાજી બાબાની માતા કઈ થાય.
વિશ્વ
ઓકડા મારા દેવના છે, ફીટ કરવા મારા દેવને કરવો અને વખા મારા દેવને મટાડવાના છે.
આમાં
ખરું.
ભાઈ
બોલે બે બે અગરબત્તી કર મારા કહેવા
હા, મારે કરવાની.
તારા
તો જ તારે વખો ને તો જ કર.
હા, મોડા ઉઠે હવાનું ભૂલી જાય.
દસ વાગે લાગે છે, દસ વાગે અગરબત્તી કરવાની.
હું ભૂલશે જ નહીં કહું આપણને. હા, જઈ જાય ચા પીવા.
બોલી ગયા તો છોટી રી નેચી પડી જાય યાર. સાચું કહો આપડી મોઢા
દાદી દાંતણ કાઢી હાથ સફાઈ કરી અને બે અગરબત્તી માથે કરી દેવાની.
વેણ છે વાળી.
કરવાનું તો રેડી છે કાકા.
અમે ધોળા આટલા બે હતો મને મેં
આઠ થઈ જમ
હા.
આમ તો રેડી છે, પણ કે આ તો મોડા ઉઠી મારા બધા તો પાછું
જમ એમની મજા થઈ જાય.
કમન બધા
ભૂલી ગયું.
પછી પેલા રસણા વાળા આવો પુને
ઓહો
આપણે પછી લાગે બા
વચનો.
હા.
હા, હવે તમે તમે કહો બા અવાજ બે
બધું કટિંગ કરી નાખો.
પેલું કરાવ મટી જાય.
ચાલ આજે કરવાનું તારા ભાઈ છે, મારે ક્યાં કરવાનું?
અગરબત્તી કરાવે.
હા, એ તો કરે ને ફોન કરો. જાન તારે મત અગિયાર અગિયાર દાડી તો જવાનું ફોન.
હા હા ભાઈ, આ સમજાવો.
આ તો બુઆ છે આવી નથી તમારું.
બંધ કરો, બંધ.
તમે તો હે.